નમસ્કાર, ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદી માહોલ ફરી રાજ્યમાં છે તે દેખાયો છે, કારણ કે આમ તો જોઈએ તો ચોમાસાએ વિદાય લીધી હતી, પરંતુ ફરી એક વખત મેઘરાજાએ એન્ટ્રી મારી છે અને હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. પરંતુ આ વરસાદથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાનની ભીતિ છે, કારણ કે શિયાળુ પાક છે તે અત્યારે હોય છે અને ખાસ કરીને જે ઊભો પાક તૈયાર હતો મગફળી જેવું તેને નુકસાન થવાની પૂરેપૂરી ભીતિ છે. ખેતરમાં પાથરા હતા તે ક્યાંક કમોસમી વરસાદને લઈને ભીના થઈ ગયા છે અને મગફળીના પાકને ક્યાંક ને ક્યાંક નુકસાન થાય તેવી અત્યારે જે શંકા સેવાઈ રહી છે, સંભાવનાઓ છે અને એવા દ્રશ્યો પણ સામે આવે છે કે મગફળીના પાકને નુકસાન થતું હોય છે. ત્યારે જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે તેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે અમરેલી, ભાવનગર, આણંદ, બોટાદ અને ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદે મેઘ તાંડવ સર્જ્યું છે. અનરાધાર વરસાદના કારણે નદી નાળા છલકાયા છે, ડેમો ઓવરફ્લો થયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોના ઉભા અને લણેલા પાકને વ્યાપક નુકસાન થતા માલગાડી પર પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં અતિવૃષ્ટિ, ડેમોમાં પાણી છલકાયા છે. ત્યારે રાજુલાની વાત કરીએ તો રાજુલામાં બે કલાકમાં છ ઇંચ, રાજુલા પંથકમાં અનરાધાર વરસાદે તારાજી સર્જી છે, જ્યાં માત્ર બે કલાકમાં જ છ ઇંચ જેવો વરસાદ ખાબક્યો છે. રાજુલાના માર્ગો પાણી પાણી થયા છે, ત્યારે કુંભનાથ મહાદેવ મંદિર પટાંગણમાં પાણી ભરાયા છે. વાવેરા, દીપડિયા, હરીશ્વર, બરફટાણા, સારોડિયા સહિત અનેક ગામડાઓમાં પાણી છે તે ભરાયા છે. ગામડાઓ પાણીથી તરબોળ બન્યા છે. સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલાના ઘોબા, પીપરડી, ભમોદરા ગામમાં અનરાધાર પાંચ ઇંચ વરસાદ પડ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. તો બીજી તરફ ડેમો પણ ઓવરફ્લો થયા છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ધાતરવાડી બે ડેમના આઠ દરવાજા એક ઇંચ ખોલવામાં આવ્યા છે, જ્યારે ખાંભાના ગ્રામ્ય પંથકમાં આખી રાત વરસાદ પડતા રાયડી ડેમ છલકાયો છે. ડેમના પાંચ દરવાજા બે બે ફૂટ ખોલવામાં આવતા રાયડી નદી બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. કોસ્ટલ બેલ્ટ જળમગ્ન થયો છે. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં આખી રાત ધોધમાર વરસાદથી ગામની શેરીઓ પાણીમાં ગરકાવ થઈ છે. રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ડુંગર માંડળ, કુંભારિયા, દેવકા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદથી ડુંગરની સ્થાનિક નદીઓમાં પૂર આવ્યા છે. ભાવનગરની હાલત કફોડી બની છે. બોર તળાવ ઓવરફ્લો થયું છે. ભાવનગર શહેરમાં રાત્રિથી સવાર સુધીમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો, જેના પગલે શહેરની જીવાદોરી સમાન બોર તળાવ એટલે કે ગૌરીશંકર સરોવર ઓવરફ્લો થયું છે. ચુમ્માલીસ ફૂટની સપાટીએ તળાવ છલકાતા તેના સાત દરવાજા ઉપરથી પાણી વહેતા થયા છે, જેના કારણે ઘોબે સોસાયટી, ગઢેચી રોડ સહિતના વિસ્તારમાં આવેલી નદી બે કાંઠે વહેતી થઈ છે. મહુવામાં તારાજી, માલણ નદી બે કાંઠે વહી છે. મહુવાની વાત કરવામાં આવે તો મહુવા તાલુકામાં છેલ્લા અડતાલીસ કલાકમાં જોરદાર વરસાદ પડ્યો છે.
જ્યાં છેલ્લા ચોવીસ કલાકમાં આશરે બ્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સિઝનનું કુલ વરસાદ એક હજાર ચારસો ઓગણસિત્તેર મીમી થયો છે. અને ઉપરવાસની વાત કરીએ તો ઉપરવાસમાં વરસાદને કારણે માલણ નદી આ સિઝનમાં ત્રીજી વાર બે કાંઠે વહેતી થઈ છે અને નીચાણવાળા વિસ્તારો છે ત્યાં લોકોને ઘરોમાં પાણી છે વરસાદી એ ઘૂસી ગયા છે. ક્યાંક તંત્ર પણ ત્યાં કામગીરી હવે કરી રહ્યું છે. ખેડૂતોને જે નુકસાન થયું છે તેની વાત કરીએ તો મહુવા અને ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં લણીને વાઢી રાખેલો મગફળી, ડુંગળી, કપાસ, જુવાર, તલ સહિતનો પાક છે કમોસમી વરસાદને કારણે પલળી જતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને હવે આણંદના વાત કરીએ તો આણંદમાં કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી છે. ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. સરકારી સહાયની માંગ કરી રહ્યા છે ખેડૂતો. ત્યારે આણંદ જિલ્લામાં ગત મોડી રાત્રે જ સાર્વત્રિક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જગતના તાતની આશા ઉપર પાણી ફરી વળ્યું રહ્યું છે. હાલ ચાલી રહેલા ડાંગર અને એટલે કે ચોખાની કાપણીની સિઝન વચ્ચે કમોસમી વરસાદ ખેડૂતો માટે બેહાલ કરનારો સાબિત થયો છે. ત્યારે સિઝન ભરની મહેનત બાદ ધરતીપુત્રો હવે કટોકટીમાં મુકાયા છે. એક તરફ ઓછું ઉત્પાદન અને બીજી તરફ પાકના યોગ્ય ભાવ ન મળવાની ચિંતા હતી, ત્યાં કમોસમી વરસાદે ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચાડીને માથે માર માર્યો છે. કુદરત સામે લાચાર બનેલા ખેડૂતોની આ પીડા દિલ હચમચાવી દે તેવી છે. ત્યારે ધરતીપુત્રોએ સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે સહાય અને નુકસાન વળતરની માંગ કરી છે. બીજી બાજુ બોટાદની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને કપાસ, મગફળી સહિતના તૈયાર પાકને મોટું નુકસાન થયું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહીને પગલે સમગ્ર બોટાદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી રાતથી વરસાદી માહોલ જામ્યો છે. બોટાદ, બરવાળા, રાણપુર અને ગઢડા તાલુકામાં સતત ધીમી ધારે વરસાદ ચાલુ છે. આ કમોસમી વરસાદથી ખેડૂતોના તૈયાર ઊભા પાકને મોટું અને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે કપાસ, જુવાર, મગફળી, બાજરી, મકાઈ અને નિરણ એટલે કે ઘાસચારો સહિતના ઊભા પાકને ભારે નુકસાન થતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તૈયાર થયેલા પાકમાં નુકસાન થવાના કારણે જગતના તાતને રાતા પાણીએ રૂવાનો વારો આવ્યો છે. જો કે સતત વરસાદથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. બીજી બાજુ રૂપેણ અને માલણ નદીના પાણીથી ઉના છે તે અમુક ત્યાંના ગામો છે, જેમ કે ખત્રીવાડા, તે ગામ આખું બેટમાં ફેરવાયું છે અને સંપર્ક વિહોણું બન્યું છે. ભારે વરસાદને કારણે ગીર સોમનાથ જિલ્લાના ઉના પંથકમાં ગંભીર સ્થિતિ સર્જાઈ છે. ઉનાનું ખત્રીવાડા ગામ સંપૂર્ણપણે બેટમાં ફેરવાયું છે. રૂપેણ અને માલણ નદીમાં આવેલા ઘોડાપૂરના પાણી ગામમાં ફરી વળતા સ્થિતિનું નિર્માણ થયું છે. ગામમાં પાણી ઘૂસી જવાથી રસ્તાઓ નદીના પ્રવાહમાં ફેરવાયા છે, જેના કારણે ગામની અવરજવર થંભી ગઈ છે અને તંત્રના જણાવ્યા મુજબ ખત્રીવાડા ગામ હાલ પૂરતું સંપર્ક વિહોણું બન્યું છે અને સ્થાનિક લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે.
હજી પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતોએ પણ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. જ્યારે તમારા વિસ્તારમાં વરસાદ હોય છે, તમે જો ખેડૂત છો, તમારા ખેતરમાં નુકસાન થયું છે, તો તમે અમને અમારા વોટ્સએપ નંબર પર એ વિડીયો મોકલી શકો છો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.